સરસ્વતી કોચિંગ ક્લાસના વિદ્યાર્થીઓએ ધોરણ 12 કોમર્સના પરિણામમાં બાજી મારી છે. ધોરણ 12 કોમર્સનું પરિણામ જાહેર થઈ ગયું હતું, જેમાં કતારગામ વિસ્તારમાં આવેલ સરસ્વતી કોચિંગ ક્લાસીસ HRS education, જે શક્તિનગર સોસાયટી, ગોપાલ સ્ટેશનરીની ઉપર, પીપલ્સ ચાર રસ્તા, કતારગામમાં આવેલું છે, જે સતત 15 વર્ષથી ચાલે છે, જેમાં દર વખતની જેમ આ વર્ષે પણ A1 અને A2 grade મેળવનાર વિદ્યાર્થીઓની સફળતા જોવા મળી છે. આ વર્ષે 2024-25ના પરિણામોમાં મોરી પ્રિયંકા હઠીસિંહ એ ગ્રેડ લાવ્યા છે, તો કાપડિયા સ્નેહા વિપુલભાઈ A2 grade સાથે પાસ થયા છે. મોરી કૃપાલ રાજુભાઈ A2 અને આ રીતે ઘણા બધા વિદ્યાર્થીઓએ સફળતા મેળવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ્વતી કોચિંગ ક્લાસ એજ HRS એજ્યુકેશનમાં ધોરણ 12માં ભણતા બધા જ વિદ્યાર્થીઓ પાસ થયા હોવાથી ક્લાસીસનું રિઝલ્ટ 100% આવ્યું છે, જેનું શ્રેય શિક્ષકો, ઓફિસ સ્ટાફ, મહેનતુ વિદ્યાર્થીઓને જાય છે. આ સફળ પરિણામ પાછળ સંસ્થાના અથાગ પ્રયત્નો, શિક્ષકોની મહેનત, સંચાલકશ્રીના સતત માર્ગદર્શન અને વર્ગમાં યોજવામાં આવતી ચેપ્ટર ટેસ્ટ, રાઉન્ડ ટેસ્ટ અને બોર્ડની પરીક્ષામાં જે પ્રમાણે એક્ઝામ લેવાય છે તે રીતે બારકોડ નંબર નાખી સ્ટીકર સાથે અને હોલ ટિકિટ સાથે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સતત માર્ગદર્શનની સાથે સાથે વિદ્યાર્થીઓને મોટિવેશન પણ આપવામાં આવતું હતું, જેના કારણે આ રિઝલ્ટ આવી શક્યું છે.
મોટો પ્રોબ્લેમ જાણવા મળ્યો છે. એ પ્રોબ્લેમનું સોલ્યુશન કરવું ખૂબ જ જરૂરી છે અને હવે મારે એજ્યુકેશન લાઇનમાં કંઈક રિવોલ્યુશન લાવવું છે. એટલા માટે જ આ વર્ષથી, એટલે કે 2025-26થી અમે અમારી સંસ્થાને સરસ્વતી સાથે જોડીએ છીએ અને એટલે સરસ્વતીનું નામ ચેન્જ થાય છે સરસ્વતી ક્લાસીસ એજ HRS education. આ HRS education એ ફક્ત ને ફક્ત એક નામ નથી, પરંતુ એક રિવોલ્યુશન છે કે જે એજ્યુકેશન લાઇનમાં ખૂબ જ સારી ક્રાંતિ લાવી શકવાનું છે. તો આવનારા વર્ષોમાં તમે એનું રિઝલ્ટ પણ ખૂબ જ સારી રીતના જોઈ શકશો.
આજે 12 કોમર્સનું રિઝલ્ટ આવ્યું, એના વિશે તમે શું કહેવા માંગશો?
જી હા, ખરેખર આજે 12 કોમર્સ રિઝલ્ટ આવ્યું એ જાણીને અમને ખૂબ જ આનંદ થયો છે. 10:30 અમે રિઝલ્ટ ચેક કર્યું ત્યારે અમને જાણવા મળ્યું કે અમારું ટ્યુશનનું રિઝલ્ટ એ 100% આવ્યું છે. દર વર્ષની જેમ આ વખતે પણ 100% રિઝલ્ટની સાથે A1 ને A2માં ઘણા બધા વિદ્યાર્થીઓ રહ્યા છે, તો એ જાણીને અમને ખૂબ જ આનંદ થાય છે. આ રિઝલ્ટ લાવવા બદલ એના વાલીઓનો, એના માતા પિતા કહેવાય, પછી એના શિક્ષકો અને મેનેજમેન્ટ સ્ટાફ, એનો ખૂબ જ મોટો સહકાર રહ્યો છે. તો એ સર્વેને મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ અને આવી જ રીતે અમે આવનારા વર્ષોમાં ખૂબ જ સારી રીતના રિવોલ્યુશન લાવી શકશું. અને એટલા જ માટે તમારે પણ જો બાળકને એડમિશન કરાવવું હોય તો એક જ સંસ્થા કતારગામમાં સૌથી ફેમસ છે અને જૂની સંસ્થા છે કે જેમાં હવે ખૂબ જ નવું અને કંઈક રિવોલ્યુશન થવા જઈ રહ્યું છે. તો આજે જ તમારા બાળકનું એડમિશન અહીંયા કરાવો, કારણ કે અમે અહીંયા બોલીને નહીં પરંતુ કરીને બતાવીએ છીએ.
જી, આપનું નામ?
મારું નામ મોરી પ્રિયંકા છે. મારા PR 99.04 આવેલા છે. હું છેલ્લા 4 વર્ષથી સરસ્વતી ક્લાસીસમાં અભ્યાસ કરું છું અને સ્કૂલમાં પણ મહેનત તો કરવી જ છે, પણ સાથે સાથે તકલીફ પડે, કંઈક મુશ્કેલી પડે, ન આવડે તેના માટે ટ્યુશન જરૂરી છે. તેથી હું સરસ્વતી ક્લાસીસમાં અભ્યાસ કરું છું છેલ્લા 4 વર્ષથી અને મારી મહેનતની સાથે સાથે અમારા શિક્ષકોની પણ મહેનત રંગ દેખાડી છે અને સંચાલકોનું પણ મેનેજમેન્ટ સારું રહ્યું છે અને એક અનસીન સપોર્ટ મને મળ્યો છે, જે મારા મમ્મી પપ્પાનો છે, જેણે મારી પાછળ ખૂબ મહેનત કરી છે અને એનો સપોર્ટ પણ ખૂબ છે. તેથી મારું રિઝલ્ટ વધારે સારું આવ્યું છે. અને આગળ બીકોમમાં બેન્કિંગ લાઇનમાં જવા માંગુ છું.
આગળ શું બનવા માંગો છો? જી, આપનું નામ?
મારું નામ ઈલાબેન પટેલ છે. હું સરસ્વતી કોચિંગ ક્લાસીસ ચલાવી રહી છું. એમાં આ આજે ધોરણ 12નું કોમર્સનું પરિણામ આવ્યું છે. એમાં મારે સંસ્થામાં ઘણા બધા સ્ટુડન્ટો છે. એમાંથી A1 અને A2 ઘણા બધા આવેલા છે. એમાં A1માં મોરી પ્રિયંકા, A2 મોરી કૃપાલ, કાપડિયા સ્નેહા, આમ ઘણા બધા વિદ્યાર્થીઓ A1 અને A2 લાવેલા છે. તો મારી સંસ્થામાં આ સંસ્થા 15 વર્ષથી ચાલી રહી છે. ફક્ત મેં આ 3 વર્ષથી જોઈન્ટ કર્યું છે, મેં લીધું છે. તો આટલું સરસ રિઝલ્ટ હું 2 વર્ષથી આપી રહી છું A1 ને A2માં. અને હવેથી મારા સંસ્થામાં હું મારા પાર્ટનર હર્ષિલભાઈ જોડાઈ રહ્યા છે. તો અમે દર વર્ષે એટલું છોકરાઓને ધ્યાન આપીને, એટલું સ્ટ્રગલ કરાવીને એ લોકોનું રિઝલ્ટ સારું લાવશું. ક્લાસીસમાં અમારે બોર્ડ ટાઈપ એક્ઝામ લેવામાં આવે છે. ક્લાસીસમાં વીકલી ટેસ્ટ લેવામાં આવે છે, ચેપ્ટર વાઇઝ એક્ઝામ લેવામાં આવે છે. એનાથી છોકરાઓના રિઝલ્ટમાં બહુ સારું રિઝલ્ટ આવ્યું છે અને મારા શિક્ષકો અને મારા વિદ્યાર્થીઓ ઘણી બધી મહેનત કરી છે, તેથી મને આ સફળતા મળી છે.